હેલો ફ્રેન્ડ્સ, હું મિત્તલ સ્વાગત કરું છું તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, આ આ વિડીયોમાં હું તમારા માટે લઈને આવી છું કટોરીવાળું બ્લાઉઝનું કટિંગનો ફૂલ વીડિયો. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. વીડિયો અગર સારી લાગે તો લાઇક, કમેન્ટ અને શેર પણ જરૂરથી કરજો. અને જે લોકો ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી હજુ સુધી, તેઓએ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેવી. તો સૌથી પહેલાં તો આ બ્લાઉઝનું માપ છે, બ્લાઉઝનું માપ પ્રમાણે જ blouse બનાવવાનું છે. પાન આકાર ગળું કરવાનું છે પાછળની સાઈડે. સૌથી પહેલાં આપણે કમરનું માપ લઈ લઈશું. આ આઈની પટ્ટી જે છે તેને આ પ્રમાણે રાખીને મેઝર ટેપને પછી આપણે કમરનું માપ લેવાનું છે. પોણા ઓગણત્રીસ ઇંચ આવી રહ્યું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે પોણા ઓગણત્રીસનો ચોથો ભાગ કરીશું એટલે કેટલું આવશે? સવા સાત ઇંચ આવશે. તો સવા સાત ઇંચમાં આપણે ત્રણ ઇંચ એડ કરીશું. પહેલાં તો સવા સાત ઇંચે નિશાન કરીશું આ રીતે, પછી એક ઇંચ જે છે તે પાછળનો ટક્સ લેવા માટે બ્લાઉઝમાં, અને બીજા બે ઇંચ એક્સ્ટ્રા આપણે લેવાનું છે. જે માર્જિન આપણે દોઢ ઇંચ તમે લેતા હો તો દોઢ ઇંચ પ્લેટ ભરવા માટે બ્લાઉઝમાં અંદરના પ્લેટ માટે હું બે ઇંચ લઉં છું, તો આપણે બે ઇંચ લેશું એક્સ્ટ્રા, બરાબર છે. તો આ blouse પણ મારું જ સીવેલું છે, તો એનો ફર્મો મેં બનાવેલો છે, પરંતુ તેમાં જે માપ જે છે કમરનું તે આમાં ઓછું છે, પણ આમાં વધારે લેવાનું છે. તો આપણે એ રીતે નિશાન કરી દીધા છે કે આટલું જે છે તે વધારે લેવું પડશે કમરમાં. પાછળની સાઈડે પાન ગળું કરવાનું છે, તો પાન ગળા માટે આપણે નિશાન કરી દઈશું. આટલું જ આપણે લેવાનું છે અને એમાં આપણે પાન ગળું તૈયાર કરવાનું રહેશે. પાન આકાર આપણે શેપ આપવાનો છે. તો પહેલાં તો આપણે ગોળ ગળું નોર્મલી જે રીતે કરતા હતા તે રીતે કરી દઈશું. આ રીતે નીચેની સાઈડે પણ એક નિશાન કરી દઈશું આપણે.
હવે આને આપણે સાઈડ પર કરી દઈશું. હવે આપણે પાન આકાર કરવાનું છે અને blouse માં દોરી પણ કરવાની છે આપણે એ રીતે. તો પાન શેપ આપણે આપી દેવાનો છે આ રીતે. તો આ પ્રમાણે તમે આ પ્રમાણે પણ શેપ આપી શકો છો. જે માપનું blouse હોય તેને આ રીતે મૂકી દેવાનું છે અને પછી તમે શેપ આપી શકો છો એ રીતે પણ. તો પાન શેપ એક્ઝેક્ટ તે પ્રમાણે આવશે. તો આ રીતે આપણે મૂકી દીધું છે. પાન શેપ આપણે આ પ્રમાણે આપવાનો છે આ રીતે. તો આ પ્રમાણે આપણે પાન શેપ blouse માં જે રીતે આપ્યો હતો તે રીતે આપણે આપી દઈશું પાન શેપ. ઓકે, તો પાન શેપ પણ આપણે આપી દીધો છે. હવે નીચેનો બેલ્ટ જે છે blouse માં તે બેલ્ટ આપણે આ સાઈડે કરવાનો છે, પરંતુ તે પહેલાં આપણે નીચેની સાઈડે આ રીતે માપી જોવાનું છે. સવા દસ ઇંચ આવવું જોઈએ. તો આ રીતે સવા દસ ઇંચે નિશાન કરી દેવાનું છે અને ત્યાં આપણે આ રીતે લાઈન દોરી દેવાની છે. હવે આ સાઈડે આપણે બેલ્ટ જે છે નીચેનો તેનું પણ આપણે દોરી દઈશું, પરંતુ તે દોરીએ તે પહેલાં તમને જણાવી દઉં જણાવી દઉં કે આ ફર્મો જ્યારે બનાવ્યો હતો ત્યારે ઉપરની સાઈડનું જ માપ લીધું હતું, સિલાઈ માટેનું, નીચેનું બાકી હતું. તો તે આપણે હવે લઈશું પાઈ જેટલું એક્સ્ટ્રા માર્જિન આપણે લઈ લઈશું બેલ્ટમાં. આ રીતે પાઈ જેટલું એક્સ્ટ્રા માર્જિન લેવાનું રહેશે અને નીચેની સાઈડે આપણે સવા દસ ઇંચ નિશાન કરી દઈશું. બેલ્ટમાં પણ આ સાઈડે આપણે વધારી દેવું પડશે આ પ્રમાણે.
હવે આ ભાગ જે છે blouse નો તે આ તરફ રાખીશું આપણે આ પ્રમાણે. અહીંયાથી આપણી આઈની પટ્ટી નીકળશે, તો માટે આપણે એ પ્રમાણે રાખીશું. તો આ ફર્મો બનાવેલો હોય તમે કટોરીવાળો, તો તેમાં તમારે આ પ્રમાણે ગોઠવવાનું રહેશે. આ સાઈડે આપણે વધારવાનું રહેશે, સહેજ વધારી દઈશું. આ પ્રમાણે આટલું વધારી દઈશું આ સાઈડથી. હવે બાયનું આપણે માપ લેવાનું છે અને કટોરીનું. તો બાયનું આપણે કેવી રીતે કરીશું? બાયનું માપ આ જે છે, તો આપણે જે સીવવાનું blouse છે તેમાં થર્મોકોલના જે ગોળી ગોટી હોય છે થર્મોકોલની તે મૂકવાની છે. તો આપણે દસ ઇંચની લંબાઈ લઈશું blouse ની, બાયની લંબાઈ દસ ઇંચ લેશું અને બાકી નીચેની સાઈડે થર્મોકોલની ગોટી આવશે, તો એ પ્રમાણે આપણે લેશું. ઉપરની સાઈડે જોઈ લેવાનું છે આપણે એક વખત, અને દસ ઇંચે ક્યાં આવી રહ્યું છે? આટલે આવી રહ્યું છે. તો સવા દસ ઇંચે આપણે લેવાનું છે. તો સહેજ આપણે પટ્ટી જે છે તે આ પ્રમાણે રાખીને પછી આપણે બાયને દોરવાની રહેશે. આ રીતે વાળી દેવાની છે નીચેની સાઈડે, એટલે એક્ઝેક્ટ માપ પ્રમાણે બાય આપણી આવી જાય આ રીતે. તો બાયને આપણે આ આ સાઈડથી ડ્રો કરવાની છે અને કટોરી જે છે તે આપણે આ સાઈડથી લઈશું. કટોરીનું ડ્રોઈંગ કેવી રીતે કરવાનું છે, કેવી રીતે મૂકીશું આપણે તેની પણ ડિટેલમાં માહિતી આપીશ. પહેલાં આપણે બાયને દોરી દઈએ એક વખત આ પ્રમાણે રાખીને, ઉપરની સાઈડે કાતર આ પ્રમાણે રાખીને પછી નીચેની સાઈડ જ લઈ લઈશું આ રીતે એક્ઝેક્ટ બાય, બરાબર છે. હવે આપણે આ રીતે તો બાયને પણ ડ્રોઈંગ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે કટોરીનું કેવી રીતે ડ્રોઈંગ કરીશું? આ પ્રમાણે blouse પીસ અસ્તર આ પ્રમાણે હોય તો કટોરીને આ પ્રમાણે સીધી મૂકવાની નથી, આ રીતે ક્રોસમાં મૂકવાની રહેશે આ પ્રમાણે. અને ક્રોસમાં કેવી રીતે મૂકવાની છે? આ ક્રોસ આવવું જોઈએ, આ અને આ જે છે તે સામેની સાઈડે આવવું જોઈએ, તે રીતે આપણે કટોરીને મૂકવાની છે આ પ્રમાણે. આ ભાગ જે છે તે સીધો આવવો જોઈએ નહીં. તો આ રીતે આપણે મૂકીને પછી દોરી દઈશું. તો બ્લાઉઝમાં અસ્તર ઉપર આપણે ડ્રોઈંગ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે તેનું કટિંગ કરીશું.
તો અસ્તરનું કટિંગ લગભગ થઈ જવા જ આવ્યું છે. પછી આપણે blouse પીસનું કટિંગ કરીશું. તો અસ્તરનું કટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે blouse પીસનું કટિંગ કરીશું આપણે. તો blouse માં બાંય જે છે તે આપણે આ સાઈડથી કટિંગ કરવાની છે. બાયનું કટિંગ આપણે આ તરફથી કરીશું.
પરંતુ પ્રિન્ટ જે છે blouse ની તે આ પ્રમાણે છે, બરાબર છે? આ રીતે છે પ્રિન્ટ, તો આપણે તે રીતે કટિંગ કરવું પડશે. બાયનું સીધા પાન આવવા જોઈએ. તો સૌથી પહેલાં તો આપણે આ રીતે ગોઠવી દઈશું blouse ને આ પ્રમાણે કાપડને. પછી જે પટ્ટી જે છે તે આપણે ઉપરથી મૂકીશું, જે છે blouse માં એ ઉપરથી આપણે મૂકીશું, કારણ કે પાન જે છે તે આ પ્રમાણે છે, તો આપણે એ રીતે કટિંગ કરવું પડશે. ઓકે, તો આ રીતે જે પાછળનો ભાગ જે છે તે આ પ્રમાણે રાખીશું. સીધા પાન આ પ્રમાણે છે પ્રિન્ટ, તો આપણે તે રીતે blouse પીસને આ રીતે રાખીશું. સાઈડમાંથી આપણે બેલ્ટ લઈ લઈશું. આ રીતે બેલ્ટનું કટિંગ આપણે નીચેની આ બાજુથી કરી દઈશું. હવે આ ભાગ જે છે તે આમ તો આપણે આ પ્રમાણે લેતા હોઈએ છીએ, પરંતુ પાન જે છે પ્રિન્ટ એ આપણે સીધી લેવાની છે, તો આપણે આ રીતે કરીશું, કારણ કે પ્રિન્ટ આ પાન જે છે પત્તી તે આપણે સીધા લેવાના છે, તો આપણે આ પ્રમાણે ગોઠવીશું આ ભાગને. હવે આ સાઈડે આ જે છે તે કટોરી પણ આપણે એ રીતે જ ગોઠવીશું. આ રીતે ત્રાસો ભાગ આ પ્રમાણે આવવો જોઈએ, સીધો આવવો જોઈએ નહીં. આ ભાગ જે છે તે સીધો આવવો જોઈએ નહીં, ત્રાસો આવવો જોઈએ આ સાઈડે. તો આપણે એ પ્રમાણે કટોરીને મૂકીશું, જેથી કટોરીમાં પણ પત્તી સીધી આવે અને આ સાઈડે પણ સીધી આવે. હવે બાયનું કટિંગ આપણે છેલ્લે કરીશું, તે પહેલાં આ બધું કટિંગ કરી દઈએ, ત્યાર પછી છેલ્લે બાયનું કટિંગ કરીશું. તો આ રીતે કાપડ વ્યવસ્થિત રાખીને પછી આપણે કટિંગ કરવાનું છે. સહેજ વધારે જ આપણે કટિંગ કરી દેવાનું છે. આ પ્રમાણે સહેજ વધારે કટિંગ કરી દઈશું blouse માં અને આપણે સાઈડ પર મૂકી દઈશું પાછળનો ભાગ. હવે બેલ્ટનું કટિંગ કરી દઈશું આ રીતે.
તો બેલ્ટનું પણ કટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે આગળનો ભાગ જે છે તેનું કટિંગ કરીશું. આ રીતે પત્તી આ પ્રમાણે પ્રિન્ટ આ પ્રમાણે આવવી જોઈએ તે રીતે આપણે કટિંગ કરવાનું છે. blouse પીસનું હંમેશા થોડુંક વધારે જ કટિંગ કરવું આ રીતે. આનું પણ કટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે કટોરીનું કટિંગ કરીશું. તો કટોરીનો આ ભાગ જે છે તે આ પ્રમાણે આવવો જોઈએ આ રીતે. તો કટોરીનું કટિંગ પણ કમ્પ્લીટ થઈ ગયું છે, એને પણ આપણે સાઈડ પર કરી દઈશું. હવે આપણે બાયનું કટિંગ કરવાનું છે. તો બાયનું કટિંગ આપણે ડબલ કરીશું. બાય બંને અલગ અલગ કરી દઈશું આ રીતે. બંને બાયને આપણે અલગ અલગ કરવાની છે, પરંતુ તે પહેલાં આપણે આ પત્તી જે છે કાપડ તેને આ પ્રમાણે રાખીશું. પ્રિન્ટ જે છે તે આ પ્રમાણે સીધી છે, તે રીતે આપણે બાયને કટિંગ કરવાની છે. આ રીતે બંને બાયને અલગ કરી દઈશું આ રીતે અને આ પ્રમાણે કટિંગ કરીશું. તો એક બાયને આપણે આ તરફ રાખીશું અને એક બાયને આપણે આ તરફ રાખીશું. તો બંને બાયનું કટિંગ આ પ્રમાણે થઈ જશે. તો આ પ્રમાણે રાખીને પછી આપણે બાયનું કટિંગ કરવાનું છે.
તો એક સાઈડની બાયનું કટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. બીજી બાજુની બાયનું પણ આપણે આ પ્રમાણે કટિંગ કરી દઈશું. બાયની આ પટ્ટી જે છે તે બાયમાં આપણે મૂકવાની છે. બંને બાયનું કટિંગ પણ કમ્પ્લીટ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો પત્તી જે છે તે સીધી આવી ગઈ છે. આ રીતે આ પ્રમાણે સીધી આવી ગઈ છે. તો આ રીતે બંને સાઈડની બાયનું કટિંગ આપણે આ રીતે કરી દીધું છે કે બંને સાઈડે સીધી પત્તી આવી જાય. અને ઉપરની આ પટ્ટી જે છે તે બાય આપણે ઉથલાવીને ઉપરની સાઈડે આ પટ્ટી જે છે એ લગાવીશું. અત્યારે આને બિલકુલ પણ આપણે છેડછાડ કરીશું નહીં. તો કટોરીવાળા બ્લાઉઝનું કટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, તમને આ વીડિયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. જે લોકોએ હજુ સુધી સબસ્ક્રાઈબ ન હોય ચેનલને, તેઓ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેવી.